નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. ખેડૂત મિત્રો, હવે આપણે મગફળીની અંદર અટાણે મોટી સમસ્યા હોય તો આપણે જોતા એવું લાગે છે કે હજી તો આપણે પચાસ ટકાએ ભૂગ્યા છે, બરાબર. અટાણથી જો ડોડવા સડી જતા હોય મગફળીની અંદર તો તો હજી આપણે મગફળીને લગભગ દોઢ મહિનો ઊભી રાખવાની હોય તો દોઢથી બે મહિના મગફળીને ઊભી રાખીએ તો ખેડૂત મિત્રો મગફળીની અંદર આપણે કેમ ઉત્પાદન લઈ શકીએ? તો ખેડૂત મિત્રો, હવે મગફળીની અંદર અટાણે ડોડવા સડી જવાના કારણો શું છે અને એના આપણે બે ત્રણ વિષયો છે એમના વિશેની વાત કરવી છે એના અલગ અલગ મુદ્દાઓ પર. તો ખેડૂત મિત્રો, ખરેખર આપણે મોટી ભૂલો કરીએ છીએ અને એ ભૂલોને કારણે જ આપણે આવી તકલીફો વધારે થતી હોય છે. તો એના અલગ અલગ મુદ્દા પર આપણે ખેડૂત મિત્રો ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો કોઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, એટલે જેથી કરીને તમામ ખેડૂતો સુધી આપણી માહિતી ભોગી શકે. તો ખેડૂત મિત્રો, મગફળીની અંદર ડોડવા સડી જવાના મેન કારણો તો ઈ છે. તો હવે એક તમને દેશી ભાષામાં સમજાવું કે કહેવત છે કે ભાઈ દુબળા ગધેડાને બે બગા વધારે સડે. અને આપણે ખેડૂત મિત્રો જાણીએ છીએ આપણી પાસે પશુઓ હોય, આપણે પશુ રાખતા હોય, બરાબર. આપણે ગાય છે, બળદ છે, એવા જે રૂવાટીવાળા જે કંઈ આપણી પાસે પશુઓ હોય એને આપણે જ્યારે બીમાર થાય અથવા તો કાંઈ પણ તકલીફ થાય અને જે આપણું પશુઓ બેસી જાય, બરાબર, અથવા તો ઉંમરલાયક થાય અને બેસી જાય ત્યારે એને આપણે પડખા ફેરવતા હોય છે, આપણે એને બેઠે બેઠે ચારો ખવડાવતા હોય. ત્યારે આપણે ખેડૂત મિત્રો જોઈએ તો જેની શરીરની ઇમ્યુનિટી ડાઉન થાય ને ત્યારે એને ઈતળીઓને બગાવું ને એવું બધું વધારે સોટી પડતું હોય અને એની બાજુમાં જ બીજું ઢોર બાંધ્યું હોય, કોઈ પણ આપણો પશુ હોય, ગાય છે કે બળદ છે કે, તો એને કેમ કોઈ ઈતળીઓ કે એટલી બગાવું કે કંઈ છોડતા નથી. એટલે આ કહેવત ત્યાંથી પડી છે કે દુબળા ગધેડાને બે બગા વધારે સડે છે, બરાબર. એનું કારણ જ એ છે કે એની ઇમ્યુનિટી ડાઉન થઈ જાય અને એ એને ખખેરવાની કે મારી હગવાની કોશિશ નથી, ક્યાંય ખંજવારી હગે એમ નથી, એટલા માટે થઈને આવું બધું થતું હોય. તો ખેડૂત મિત્રો, વાત એવી છે મગફળીની કે મગફળીની અંદર આ બાબતની વાત તમે કેમ કરી છે? તો કે એનો મુદ્દો એ છે કે મગફળીની અંદર આપણે ખેડૂત મિત્રો જમીનની ફળદ્રુપતા ખોઈ બેઠા છે. આપણે રાસાયણિક પેસ્ટિસાઇડ નાખી નાખીને જમીનની અંદરથી જે કંઈ આપણે પોષક તત્વો છે તેને નાબૂદ કરી નાખ્યા છે. એટલે મેન પ્રશ્ન ત્યાં આવે છે કે ખેડૂત મિત્રો, એનું ઉદાહરણ તમને આપું કે જે આપણે ખેડૂતોને પશુઓ છે અને એની કોઈ રાસાયણિક કે પેસ્ટિસાઇડ ઓછા ઉપયોગ કર્યા છે તેવા ખેડૂતોની મગફળી લીલી આમ ગ્રીનરી દેખાય છે અને આમ કાળી મકોડા જેવી મગફળી હોય અને એમાં તમે કોઈ પણ જગ્યાએ વધારે પાણી ભરાતું હોય કે અથવા ન પાણી ભરાતું હોય ત્યાંથી તમે મગફળીનો છોડવો ઉપાડજો અને એમાં તમે ભલે ત્રણ ઉત્પાદન લીધા હોય કે બે જ ઉત્પાદન લેતા હોય, ચોમાસું અને શિયાળુ, તો એની અંદર કેમ સળાપો નથી દેખાતો? અને આ જે આપણે બે પિયત જ લીધા હોય, બરાબર, ચોમાસું અને શિયાળુ, અને એમાં તમે ઉનાળું લીધું હોય તોય ભલે ને ન લીધું હોય તો એમાં રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરાશે, એમાં સળાપો દેખાય એનું કારણ શું છે? તો કે ખેડૂત મિત્રો, એની અંદર જવાબદાર છે રાસાયણિક પેસ્ટિસાઇડ વધારે વાપરો, એટલે કેમિકલ વાપરવાથી એની અંદર પોષક તત્વોની ઉણપ આવે અને એને હિસાબે ડોડવા સડી જવાના પ્રશ્ન હોય. પછી બીજા નંબરમાં ખેડૂત મિત્રો એક બીજો પ્રશ્ન એ છે કે તમે કોઈ પણ ઉનાળુ પિયત કરતા હોય અને એની અંદર તમે રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરો તો ઉનાળુ પિયત લીધું હોય એટલે એની અંદરથી પોષક તત્વોની ઉણપ આવી હોય, પછી એક શિકાશવાળું પડવું હોય, બરાબર, એટલે એના હિસાબે થોડુંક ઘણું વધારે આપણે મગફળીની અંદર ડોડવા સડી જવાના પ્રશ્ન હોય ખેડૂત મિત્રો. પછી બીજા નંબરમાં કે એ બીજા જે સડી જવાના કારણો ઘણા જવાબદાર હોય કે જેમ મેં તમને કીધું એમ કે પોષક તત્વોની ઉણપ, પછી આપણે જે ઉનાળુ ઉત્પાદન લીધું હોય એનો ગરમાળો, શિકાશ, એને હિસાબે પણ સડી જતા હોય. જે ખેડૂત મિત્રોને આવા પ્રશ્ન હોય એના જવાબદાર કારણો ઘણા બધા છે. પછી આપણે ખેડૂત મિત્રો આ વર્ષે વધારે સડાપો દેખાવાનું કારણ પણ ત્રીજું છે કે શરૂઆતના સમયમાં આપણે મગફળીની અંદર ઉગાવા સારા આવી ગયા, પછી ધીમે ધીમે એક ધારો વરસાદ આપણે મહિનો દોઢ મહિનો ચાલુ રહ્યો, બરાબર, એટલે મહિનો દી વરસાદને હિસાબે આપણે મગફળીની અંદર હાથી હાંકવાનો વારો નથી આવ્યો અને ધીમે ધીમે આપણે દવાઓ સાઈટ છાંટવી ચાલુ કરી, એટલે રાસાયણિક પેસ્ટિસાઇડની અંદર વધારો કર્યો. એટલે ખેડૂત મિત્રો મગફળીનો એકદમ ગ્રોથ શરૂઆતમાં જરાક વધારે હતો, તો વધારે ગ્રોથ હતો એટલે ખેડૂત મિત્રો આપણે એવો વિચાર આવ્યો તમામ ખેડૂતોને, લગભગ તો કોઈ ખેડૂત બાકાત તો રહ્યા જ ન હોય કે ભાઈ હવે આપણે મગફળી તો એકદમ વધ કરી જાય છે અને કુણપ હારી દેખાય છે, શરૂઆતમાં ભેજવાળું વાતાવરણ છે અને શરૂઆતમાં મગફળી આવી નીકળી, તો હવે આ મગફળીને આપણે રોકશું નહીં તો આ મગફળીમાં આપણે બહુ ફાલ નહીં લાગે. તો ખેડૂત મિત્રો આપણે શરૂઆતમાં તો જે આપણે ખડની અંદર કોઈ પણ અલગ અલગ ગોળ પાનના ખડ હોય કે પછી લાંબા પાનવાળા ખડ હોય, નેદ નિંદામણ માટેની આપણે અલગ અલગ દવાઓ છાંટી છે, બરાબર, એક એક કે બે બે વખત, અને પછી આપણે મારી છે રોકવાની દવાઓ, સારામાં સારી રોકવાની દવાઓ મારી ખેડૂત મિત્રો, તો એને હિસાબે આપણી મગફળી હાવ બ્રેક થઈ ગઈ. બેને આપણે જે નેદની દવાની હિસાબે બ્રેક થઈ છે ખેડૂત મિત્રો, અને એક આપણે ફાલ ફૂલની દવાઓ મારીને બ્રેક કરી. તો ખેડૂત મિત્રો આ બે વસ્તુથી આપણે મગફળીને બ્રેક કરી. પછી ત્રીજા નંબરમાં શરૂઆત થઈ છે કે વરસાદ ખેંચાણો અને પાણીની ઘટ આવી. આપણે એવું હતું કે મગફળી તો લીલી છે, હજી તો આમ લાંઘો નથી પડતો, પણ જમીનની અંદર પાણીની ઘટ હતી, બરાબર. પાણી પાયા ભેગું આપણે સીધો ગ્રોથ દેખાણો સારો એવો અને ગ્રીનરી આવી. તો એક ત્રીજી આપણે નુકસાની એ છે. પછી આજે બે હજાર પચીસના ચોમાસાની અંદર ચોથો એટેક ગણી શકાય ને તો ખેડૂત મિત્રો થ્રીપ્સનો, જે થ્રીપ્સને હિસાબે આપણે મગફળીને હાવ બ્રેક કરી દીધી છે. એક તો પહેલું આપણે નેદનની દવાએ બ્રેક કરી, પછી આપણે ફાલની દવાએથી બ્રેક કરી અને પછી આપણે પાણીની ઘટ આવી એટલે એને હિસાબે બ્રેક થઈ. અને ચોથો પ્રશ્ન આપણે ખેડૂત મિત્રો આ તમને મેં કીધું કે જોરદાર એટેક આવ્યો હોય તો થ્રીપ્સ, કથીરી, સફેદ લીલી પોપટી, એટલે અલગ અલગ જાતની જીવાતો ખેડૂત મિત્રો જોવા મળી છે. એને હિસાબે આપણે મગફળીની અંદર બહુ રોકાણ થયું છે. એટલે મગફળી હાવ સિત્તેરથી એંસી ટકા ખેડૂતોને ડઠર મગફળી થઈ ગઈ, રાતા પીળા પાન થઈ ગયા અને જે ઉપર પાણી આપણે પિયત આપ્યા પછી લીલું પાન નીકળે ને એ પણ હાવ આમ ગુચરાઈ ગયેલ જેવું પાન નીકળે છે. તો આ ત્રણ ચાર કારણો જવાબદાર છે ખેડૂત મિત્રો, ને આપણે કંઈ વિચાર નથી કરતા. તો હવે ખેડૂત મિત્રો સમસ્યા તો છે ઘણી, બરાબર. તો જે ડોડવા સડી જવાની સમસ્યા છે, પછી આપણે જોરદાર ઈયળનો એટેક છે, અને હવે અત્યારે એક આ થ્રીપ્સનો એટેક દેખાતો હતો. પણ ખેડૂત મિત્રો એમાં આપણે ખેડૂત મિત્રો જરાક માફ કરજો, વીડિયો લાંબો થાય તો પણ તમને સંપૂર્ણ માહિતી તમને સો ટકા તમને રિઝલ્ટ મળે ને એવી માહિતી આપવાની છે એટલા માટે. તો ખેડૂત મિત્રો આની અંદર હવે આપણે શું ઉપાય કરી શકાય ને તેમની વાત કરું તો ખેડૂત મિત્રો તમે રાસાયણિક પેસ્ટિસાઇડ ભલે કરતા હોય પણ તમે એક વખત તો અપનાવો. તમે જીવામૃત કે સાઈસ અને ગૌમૂત્રનો એક છંટકાવ કરો અથવા તમે આ તમે બે પ્રયોગ કરી અને કેવું રિઝલ્ટ મળે ને એ તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો ખેડૂત મિત્રો. પછી હવે તમને બીજું એક કહું કે રાસાયણિક પેસ્ટિસાઇડનો તમે જો પ્રયોગ કરતા હોય ખેડૂત મિત્રો તો હુમિક છે કે માઇકોરાજા ખાતરને તો સમય વયો ગયો છતાંય પણ તમે નાખી શકો. પછી તમે મિક્સ માઇક્રોન્યુટ્રન ને હુમિક, કોઈ હું કંપનીના નામ નથી આપતો પણ સારી કંપનીના આવા કન્ટેન્ટ વાપરી અને તમે મગફળીની અંદર હવે ગ્રોથ કરાવો અને સારી કુણપ લઈ આવો તો સળાપો પણ રોકાશે. અને કોઈ તમારે જરૂર પ્રમાણે તમે કોઈ પણ રાતડની દવાઓ વાપરતા હોય એ જ દવા વાપરવાની છે, બરાબર. અને આવા તમે કોઈ વોટર સોલ્યુબલ ખાતરો છે, પછી આવા તમે હુમિક માઇક્રોન્યુટ્રનને એવા કન્ટેન્ટ આપી અને મગફળીને તમે જરાક કુણપ અને ગ્રીનરી લઈ આવશો ને તો ઓટોમેટિક અંદરથી સળાપો રોકાશે અને એમાં દોડવા સડી જવાના પ્રશ્નો હોય છે ને તેમાં પણ ફાયદો થાય. તો ખેડૂત મિત્રો આવી કાળજી લેવી ખરેખર જરૂરી હોય છે. અને ખેડૂત મિત્રો મેં તમને કીધું એમ કે આવા આવા પ્રશ્નોની અંદર ઘણા અલગ અલગ કારણો જવાબદાર હોય છે. તો ખેડૂત મિત્રો આ વીડિયો તમને કેવો સારો લાગ્યો, તો સારો લાગ્યો હોય તો ખેડૂત મિત્રો લાઈક કરજો અને હાઈપ કરજો વિડીયોને.